વલસાડ જિલ્લાના ઉમરગામ ખાતે ગઈકાલે એક બાળક પોતાની માતાને કહ્યા વગર ઘરેથી નીકળી જતા પોલીસે ગણતરીના જ કલાકોમાં બાળકને શોધી માતાને મેળાપ કરાવ્યું ઉમરગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં માતા પોતાના બાળકો સાથે એકલી રહે છે અને બાળક પોતાના પિતાને મળવા અને પોતાની માસીને મળવા બોયસર કહ્યા મૂક્યા વગર ટ્રેનમાં બેસીને જતું રહ્યું હતું જોકે માતા કંપનીમાં નોકરી કરતી હોવાથી એ દિવસ દરમિયાન કંપનીમાં હોવાથી સાંજે તેને ઘરે આવી પોતાના બાળકને શોધખોળ કરી હતી જોકે બાળક ઘરે ન મળતા રાત્રે તેઓ ઉમરગામ પોલીસ મથકે જઈ પોતાના બાળક ગુમ થયાની ફરિયાદ નોંધાવતા ઉમરગામ પોલીસે તાત્કાલિક અપહરણની ફરિયાદ નોંધી ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમ સાથે મળી વાપી વલસાડ સેલવાસ દમણ તેમજ તમામ રેલવે સ્ટેશન તેમજ મહારાષ્ટ્રના રેલવે સ્ટેશન તેમજ બોઈસર અને દાણો વિસ્તારમાં શોધખોળ હાથ ધરી હતી તેમજ સીસીટીવી ફૂટેજો પણ ચકાસણી કરતા બાળક ટ્રેનમાં બેસીને બોઈસર ગયું અને અને બોઈસર સ્ટેશનથી પોતાના પિતા અને એની માસીના ઘરે ચાલીને ઘરે પહોંચ્યું હતું જો કે પોલીસે બાળકનો ત્યાંથી કબજો લઈ એની માતા સાથે મેળાપ કરાવ્યો હતો હાલ આ કેસમાં બાળકનું અપહરણ થયું છે કે નહીં તેને કોઈ ફોસલાવીને લઈ ગયું છે કે નહીં તે બાબતે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે ત્યારે બાળક ગુમ થવાના બાબતે વલસાડ પોલીસે ગંભીરતાથી લઈને સતર્કતાથી કામ કરી રહી છે અને અસંખ્ય ગુમ થયેલા બાળકોને પોલીસ પોતાના પરિવાર સાથે અત્યાર સુધી મેળાપો કરાવી ચૂક્યા છે વલસાડ જિલ્લા પોલીસ જે આઈજી શ્રી પ્રેમવીર પ્રેમવીરસિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ જે વલસાડ જિલ્લા પોલીસે મિશન મિલાપેક શરૂઆત કરી છે જેની અંદર એક વર્ષની અંદર પાંચસોથી વધુ બાળકો વ્યક્તિઓને સુધી કાઢવામાં આવ્યા છે એના ભાગરૂપે તમામ જિલ્લા પોલીસ સેન્સિટિવ છે આ બાબતે ઉમરગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે રાત્રે ઝીરો ઝીરો આર્સ રાત્રે બાર વાગે એક મહિલા પોતાના બાળકના ગુમ થવાની અપહરણની એક ફરિયાદ લઈને આવી હતી પ્રાથમિક પૂછપરછ કરતા એ મહિલા એક ફેક્ટરીમાં કામ કરે છે અને એકલી રહે છે એના પતિ થી દૂર રહે છે ઘરમાં ટોટલ ત્રણ બાળકો છે એક મહિલા જયારે નોકરીએ ગઈ ત્યારે એનું બાળક બપોરના કોઈ પણ સમયે ઘરેથી નીકળી ગયું હતું સૌથી નાનું બાળક છે દસ વર્ષનું છે એ અને સાંજે જયારે નોકરી પરથી આવી ત્યારે એને એવું લાગ્યું કે બાળક આજુબાજુ કે ગ્રમમાં ગયું હશે ઘણા બધા કલાકો સુધી શોધ્યા પછી રાત્રે બાર વાગે એ લોકો ઉમરગામ પોલીસ સ્ટેશન પીઆઈ શૈલેષ ચૌધરી પાસે આવ્યા હતા બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને અને બનાવ ખૂબ જ મોડેકથી રિપોર્ટ થયો હતો બાર સવારના સાત વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી કોઈ પણ બનાવનું રિપોર્ટિંગ નહોતું થયું બનાવની ગંભીરતા અને સંવેદનશીલતાને ધ્યાને રાખીને તાત્કાલિક અપરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો રાત્રિના સમયે અલગ અલગ પોલીસ સ્ટેશનની ક્રાઇમ બ્રાન્ચની એસઓજીની કુલ નવ જેટલી ટીમો પચાસ જેટલા માણસો દ્વારા બનાવવામાં આવી હતી આ અલગ અલગ ટીમો દ્વારા સંજા રેલવે સ્ટેશન વલસાડ રેલવે સ્ટેશન વાપી રેલવે સ્ટેશન સુરત રેલવે સ્ટેશન અને બાજુમાં પાલઘર અને દમણ અને સેલવાસ પોલીસને પણ એલર્ટ કરવામાં આવી હતી સમગ્ર ઉમરગામના વિસ્તારના સમગ્ર નાલગોર વિસ્તારના સાથે સાથે તમામ સંજાને તમામ રેલવે સ્ટેશન બસ સ્ટેશનના સિસ્ટ ચકાસવામાં આવ્યા હતા જે મહિલા છે એના રિલેટિવની પણ પૂછપરછ કરવામાં આવી હતી અને ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ તાત્કાલિક ભોઇસર જવા રવાના થઈ હતી જ્યાં આ દીકરાના ફાધર એના માસી તમામ લોકો રહે છે અને ખૂબ જ ટૂંકા સમયમાં અર્લી મોર્નિંગ છ વાગ્યામાં બાળકને શોધી કાઢવામાં સફળતા મળી છે બાળક ગઈકાલે બપોરે અગિયાર વાગે ઘરેથી નીકળી ગયો હતો અને બાળક ટ્રેનમાં બેસીને ભોયસર જતો રહ્યો હતો અને ત્યાંથી ચાલતો ચાલતો દસ કિલોમીટર ચાલીને પોતાની માસીના ઘરે જતો રહ્યો હતો વહેલી સવારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ઉમરગામ પોલીસ સ્ટેશનની ટીમ ત્યાં પહોંચી ગઈ છે અને બાળકને હેમખેમ ત્યાંથી

માતા છે એ એના પતિથી અલગ રહે છે અને ત્રણ બાળકો સાથે